નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા ખાતે ખારી શેરીમાં સોની સમાજ સંચાલિત સોની સમાજના આરાધ્ય દેવીમાં વાઘેશ્વરી માના પૌરાણિક મંદિર ખાતે વીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ધ્રાંગધ્રા ખાતે ખારી શેરીમાં સોની સમાજ સંચાલિત સોની સમાજના આરાધ્ય દેવી મા વાઘેશ્વરી માના પૌરાણિક મંદિર ખાતે વીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. આ મંદિર પૌરાણિક મંદિર ઐતિહાસિક વારસો ધરાવે છે, જ્યાં ધ્રાંગધ્રા વિરાસતના મહારાજા સ્વર્ગસ્થ મયુરધ્વજ સિંહના જન્મદિવસે એકસો ત્રણ વર્ષથી અખંડ દીપ જળી રહ્યો છે. સોની સમાજ ધ્રાંગધ્રા દ્વારા મંદિરનું સંચાલન થાય છે અને આ વર્ષે પણ દર વખતની માફક પાટોત્સવ ઉજવાયો. પાટોત્સવ નિમિત્તે નવચંડી હવન તેમજ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોની સમાજના સભ્યો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ત્યારબાદ સોની સમાજવાડી ખાતે જ્ઞાતિ ભોજનનું આયોજન કરાયું, જેમાં સમાજના બહાર ગામથી આવેલ મહેમાનો સાથે પૂર્વ મંત્રી આઈ કે જાડેજાએ પણ ભોજન ગ્રહણ કર્યું અને કાર્યક્રમની સફળતા માટે સમાજના પ્રમુખ શ્રી નીતિનભાઈ, ટ્રસ્ટી મંડળની આગેવાનીમાં યુવક મંડળના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
આજના આ વાઘેશ્વરી માતાજીના દિવ્ય અને ભવ્ય પાટોત્સવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ પાટોત્સવ નિમિત્તે છપ્પન ભોગ અણકોટ, નવચંડી યજ્ઞ, દાતાઓના સન્માન અને આજના અમારા વિશિષ્ટ મહેમાન આઈ કે જાડેજા સાહેબ અને બહારગામથી પધારેલા સૌ મહેમાનોનો હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આજે સોનીની વાડીમાં લગભગ પાંચસો માણાનો દિવ્ય પ્રસાદ છે, તો આપ સૌને પ્રસાદ લેવા માટે વિનંતી કરું છું. આ મંદિરમાં એકસો ને ચાર વર્ષથી રાજ પરિવાર દ્વારા અખંડ દીવો ચાલે છે અને આજના આ મહોત્સવ નિમિત્તે પચીસ હજારને એક રૂપિયા પ્રોફેસર નીતાબેન ત્રિવેદી તરફથી આ મંદિરને જાહેર કરવામાં આવ્યા છે. તો નીતાબેન ત્રિવેદીનો પણ ખાસ આભાર માનું છું અને દેવુભાઈ કોઠારીનો પણ આભાર માનું છું. આજના આ પ્રસંગે પત્રકાર મિત્રોએ અમને ખૂબ સહકાર આપ્યો છે, એ બદલ પત્રકાર મિત્રોનો પણ ઋણ સ્વીકાર કરું છું. આભાર.